નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
દેશમાં સપ્ટેમ્બર મહિનામાં પણ ચોમાસું સક્રિય થયું છે, જેમાં ઘણા રાજ્યોમાં વરસાદને કારણે લોકો પૂરની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ ઊભી થઈ છે, જેના લીધે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે. આગામી ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદ યથાવત રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાત દિવસ ગુજરાતમાં વરસાદ થવાની સંભાવનાઓ છે, જેમાં શરૂઆતના ત્રણ દિવસ રાજ્યમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે, જ્યારે તે પછીના ચાર દિવસમાં પણ છૂટોછવાયો વરસાદ રહેવાની સંભાવનાઓ છે. આજે તથા આવતીકાલ માટે ગુજરાતના પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદની શક્યતાઓ છે. દસમી સપ્ટેમ્બર માટે અરવલ્લી અને મહીસાગર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. નોંધનીય છે કે રાજ્યમાં વરસાદના જોરમાં ઘટાડો થયો છે, પરંતુ વરસાદ યથાવત છે. ઓગસ્ટ મહિનામાં વરસાદથી રાજ્ય જળબંબાકાર બન્યું હતું. હાલ રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફને કારણે વરસાદ પડશે.
દરમિયાન ગુજરાત તરફ મોટી આફત આવી રહી છે. આ સિસ્ટમ ફરીથી બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બનીને લો પ્રેશર કેટેગરીમાં પહોંચે તેવી શક્યતા છે. આગામી તેર, ચૌદ, પંદર તારીખે બે બે સિસ્ટમ સક્રિય થતાં મુશળધાર વરસાદ પડશે. એટલું જ નહીં, ભાદરવા મહિનામાં વરસાદથી વાતાવરણમાં આખો દિવસ ઠંડક પ્રસરાયેલી રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે નવરાત્રી સમયે ગુજરાતમાં વરસાદ પડી શકે છે, એટલે કે નવરાત્રીમાં ગરબે રમતા ખેલૈયાઓના રંગમાં વરસાદ ભંગ પાડી શકે છે. અંબાલાલની આગાહી પ્રમાણે દસ ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ ગુજરાતમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે.